પૂરા રે, અગમ નિગમ નિગમ લાવ્યા.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાધી.
અમે તો પ્રેમે સબે દેવલો રે, મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાવ્યા.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાધી.
મને સદગુરુ મળ્યા પૂરા, અગમ નિગમની કે ગમ લાવ્યા. અગમ નિગમની તો સંતો વાતો કરતા જ હોય છે. મને પેલા નતું સમજાણું ત્યારે એમ થતું કે આ અગમ નગમ અગમ નગમ આ ક્યાંક જઈ બે હવા તો બોલ્યા કરે, આ ખરેખર હું છે? પણ હવે આપણને મતમાં લાવ્યા તો એ મતમાં તો છે ને. હમણાં ન કે અમારે મહાત્મા એક ભજન બોલ્યા હતા, ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, એકનો સમજે અજ્ઞાની. હમણાં એક મોટા વ્રત જ્યાં આપણે જોતા હતા ગામો ગામ, હજી આપણા બેનુમાં ક્યાંક હૃદય કોમળ હોય, ક્યાંય આમ જો જરાક એવું થતું હોય તો હજી પાછું વાળી લેજો, નકે જો ક્યાંક બીજે ચીત જ્યું તો નક્કી નહીં થાય. આ તો હમણાં કીધું કે વાત એકની છે અને ત્યાં જો સુરતા રે તો ખરેખર સત્ય શું છે એ નક્કી થાય. એટલે કીધું કે મને સદગુરુ મળ્યા પૂરા, અગમ નિગમની ગમ લાવ્યા. અગમ કહેતા જે દેખાતો નથી પરમાત્મા, આ મકાન અત્યારે દેખાય છે, આનો પાયો દેખાતો નથી એમ નથી, પણ છે જેના દ્વારા 21 બ્રહ્માંડ ટીંગાઈ રહ્યા છે. બધાયનો ઈ આધાર છે, એનો કોઈનો આધાર નથી. જે નિરાધાર છે એની સદગુરુ મહારાજે આપણને સહેજમાં ઓળખાણ કરાવી છે. એટલે એ જે અગમ હતો એ ગમમાં લાવી દીધો અને નક્કી કરાવી દીધો. આ ઘાટમાં અઘાટ છે, પણ આપણી દ્રષ્ટિ હજી ઘાટમાં જાય, નાત જાતમાં જાય, સ્ત્રી પુરુષમાં જાય, નાના મોટામાં જાય, કાળા ધોળામાં જાય, જ્ઞાની અજ્ઞાનીમાં જાય, પણ ગુરુ શરણે જ્યાં હોય એના માટે તો ખરેખર બધું સમાન હોવું જોઈએ. અને વિરોધ પણ આપણે કોઈનો કરવાનો છે નહીં, પણ હા નક્કી છે અહીંયા તો રાખવું પડશે, તો આ મનુષ્ય અવતારનો ફેરો સફળ થશે. હે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાવ્યા.
સતગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની કમલાજી.
અમે તો પ્રેમે શબ્દ વલોવ્યો રે, વિચાર કરીને વિવેક.
શબ્દ વલોવ્યો રે, વિવેક કરીને વિચાર્યો.
તો તારે લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર.
તો તાર લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
મેં તો પ્રેમે શબ્દ વિચાર્યો, વિવેક કરી વિચારી, શબ્દની મારામારી છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા જેનો વેદ નથી પામી શક્યા પાર. આ એક જ શબ્દમાંથી આપણને બધાય આમાં ઉપદેશમાં બેઠેલા બધાને ખબર છે કે એક શબ્દમાંથી ગુરુ મહારાજ અનેક શબ્દો કર્યા હતા અને એમાંથી જ થાય છે. શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કી ઢેરિયા, પણ શબ્દમાંથી શબ્દ કાઢે વહી સદગુરુ મેરિયા. જે શબ્દમાંથી શબ્દ કાઢતા હતા, ખરેખર આપણા આ મનને નક્કી કરાવવા માટે સખત જે પ્રયાસ કરી અને હજી એ કરતા રહેશે. કારણ કે આપણે તો નકે ક્યારેક ક્યારેક તો એવું થાય, કોઈક જે બોલે ને તો જે પણ બોલવાની વાહે તૈયારી નથી હોતી. હું દિલથી કહું સાંભળ, મને ક્યારેક અફસોસ થાય, બીજા બધા તો સમજ્યા, હવે ગુરુમુખી હોય અને ગુરુ દ્વારે આવ્યા ને આપણે જો એક જયમાં કોઈક સંતો બોલાવે ને આળા કરવી તો આપણે બીજું શું કરીએ? કી પ્રેમ અને ભાવથી આ હોવું જોઈએ. ખરેખર ગુરુવારે ગુરુ ઘેર જઈએ અને જ્યાં બેહારે ત્યાં કે બેહીને રહીએ. આ માધ્યમ છે ગુરુનું.